નમસ્કાર મિત્રો, Easy Education Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભારતના રાજ્યોના નામ યાદ રાખવાની સરળ સરળ ટ્રીક શીખીશું. માત્ર એક સૂત્ર યાદ રાખવાથી આપણે સરળતાથી બધા જ રાજ્યોના નામ યાદ રાખી શકીએ છીએ. તો આપને ફક્ત એક સૂત્ર યાદ રાખવાનું, એના ઉપરથી આપણે બધા રાજ્યોના નામ જોઈશું. એ સૂત્ર છે, મિત્ર અતરા મુજસે કહેતે હૈ મેં અપના છ બાગો મેં આમ કી ઉપજ ઉગાઉં. આ સૂત્ર યાદ રાખવાનું છે. આ સૂત્ર યાદ રાખવાથી સરળતાથી યાદ રાખી શકીશું. મી ઉપરથી મિઝોરમ, ત્ર ઉપરથી ત્રિપુરા, અ ઉપરથી અસમ, ત ઉપર તમિલનાડુ, રા ઉપરથી રાજસ્થાન, મુ ઉપરથી મણિપુર, જ ઉપરથી ઝારખંડ, સે ઉપરથી સિક્કિમ, કે ઉપરથી કેરળ, હ ઉપરથી હરિયાણા, તે ઉપરથી તેલંગાણા, હે ઉપરથી હિમાચલ પ્રદેશ, મે ઉપરથી મેઘાલય, અ ઉપરથી અરુણાચલ પ્રદેશ, પ એટલે પશ્ચિમ બંગાળ, ના ઉપરથી નાગાલેન્ડ, છ છત્તીસગઢ, બા ઉપરથી બિહાર, ગો ગોવા, મે તો મધ્યપ્રદેશ, આ તો આંધ્રપ્રદેશ, મ મહારાષ્ટ્ર, કી તો કર્ણાટક, ઉ ઉપરથી ઉત્તરાખંડ, પ પંજાબ, જ જમ્મુ કાશ્મીર, ઉ ઓડિશા, ગા ગુજરાત ને ઉ એટલે ઉત્તર પ્રદેશ. મિત્રો, આ વિડીયોને લાઇક અને મિત્રોને શેર કરો. યાદ રાખવાની આવી શોર્ટ ટ્રીક શીખવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.